જય માતાજી ખેડૂત મિત્રો, તમારા બધા મિત્રોનું આપણા એક મસ્ત મજાના વિડીયોમાં સ્વાગત કરું છું. અને આજના વિડીયોમાં મિત્રો હું તમને ભેંસની જળ પડતી હોય, પડવાની કઈ રીતે જળ પડે ને એ બધી તમને આ વિડીયોમાં માહિતી આપવાનું છે. તો બોલો, વિડીયોમાં શેઠથી લે શેઠ સુધી બન્યા રહેજો અને જો વીડિયો ગમે તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો. તો હું તમને ભેંસને વિયાણા બાદ જળ પડે નહીં ને, અમુકને 2 દિવસે 3 દિવસે જળ પડે, આવા ઘણા બધા પ્રોબ્લેમ હોય. તો આજે હું તમને હાવ એટલે હાવ મફતમાં, હાવ એટલે હાવ મફતમાં હું તમને એક વસ્તુ બતાવી, દાણા ઉડો ઉડો આવે પણ હું આવે નહીં તમને આગળ હું કહી દઈ, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે પહેલાં ભેંસની કહીએ કે પશુપાલન કહીએ, બધું એક જ છે. તો એની વાત કરીને તો ઘણા પ્રોબ્લેમ હોય છે જળ ન પડવાના કારણ. હું તમને વાત કરું ને તો પહેલું કારણ તો મિત્રો એ હોય કે તમારી ભેંસ વિયાવાની હોય 10-15 દિવસની વાર અને તમારી ભેંસ થોડીક ભૂખી રહી ગઈ હોય, કાં પછી તમે થોડીક ભૂખી હોય ને પરાણે વિયાણી હોય તો બી જળ પડવાના પ્રોબ્લેમ આવે. ને કાં તો પછી એને થોડીક બીમારી હોય, એટલે કે વિયાતી વખતે માંદી બાંદી પડી ગઈ હોય તો ભી આને જળ ન પડે. આવા બધા ઘણા બધા એટલે ઘણા બધા પ્રોબ્લેમ હોય છે ખેડૂત મિત્રો. કેમ કે જે પશુપાલનને લગતો આ વીડિયો ખાસ એટલે ખાસ છે, કારણ કે પશુપાલનવાળાને બહુ ખબર ન હોય ને તો જળ કઈ રીતે પાડવી. તો પછી ઘણા દેશી ઉપાય કરશે, સપલા બાંધે, ઘણી બધી મહેનત કરે છે, પણ આ કોઈ જાત કરવાની નથી. આ તમને ખાલી દેશી ઉપાય છે, થોડોક અઘરો છે પણ છે હાવ મફત એટલે હાવ મફત. પણ તમારે જો 2 થી 3 કલાક ન થાય તો તમારી જળ પડી જાય એની 100% ગેરંટી આપું. તો એવું વસ્તુ શું છે તમને હવે કહી દઉં છું. કેમ કે જો મિત્રો તમને એવી વાતની વાત કરું ને તો આપણે ધારુવાળું હોય, કેમ કે ધારુવાળી જગ્યા હોય ને, ધારા એટલે આમ ઊંચું ઊંચું ડુંગરા જેવું એવી જગ્યા હોય ને કાંટાળીઓ આપણે દેશી બાવળિયા ગાંડા બાવળિયા કંઈ એ હોય તો એમાં તમારે વેલાવાળું તમને ખડ જોવા મળશે. ખડ એટલે વેલાવાળું. એ વેલાવાળીની વાત કરીને તો એ અત્યારે ન હોય, અત્યારે એ પાકી ગયેલું હોય ને તમારે શાળામાં લેવી હોય તો એમાં સરોઠી કરીને નામ છે, ઘણાને તો ખબર પડી ગઈ છે સરોઠી શું કહેવાય. તો એ સરોઠી છે ને એ જ જે છે એ સરોઠી, તો એ તમારા મિત્રો ખબર હશે એને તો જડી જાય, ને જેને ન ખબર હોય ને એને ધારુવાળી જગ્યા હોય ને કાંટાળી વાયડુમાં એમાં તમારે ગોતવા જવાની ને એ સરોઠી તમારે ભેગી કરી લેવાની. તમારે જો ખેડૂત મિત્રો કાયમ આવે પછી તમે ઘણી બધી ભેગી કરી શકો, તમારા ઘરે પણ વાવવી હોય તો ધારુવાળી આપણી વાયડું જેવી જગ્યાએ પણ વાવી શકો અને ઘણી બધી થાય, એમાં કોઈ મહેનત નથી. તો તમારે એને કાંઈ કરવાનું નથી, વાવી દેજો અને જો ઘણી બધી ભેગી કરજો. કોઈક તમારા બીજા પશુપાલન પડખે હોય એની જળબળ ન પડતી હોય તો સરોઠી બહુ કાયમ આવે. તો કેટલી ખવડાવવાની હોય હું તમને આગળ કહી, તો એ ઘણી બધી કાયમ આવે. તો બીજાનું આપણે સારું કરાય, આપણું સારું થાય મિત્રો, તો આપણે બીજાનું કરવું જોઈએ. કેમ કે આ ચેનલ મેં તમારા માટે જ બનાવેલી છે અને આમાં તમને યોગ્ય વીડિયો જોવા મળશે, હાલતું ફાલતું નહીં મળે. તો થોડોક સપોર્ટ કરતા રહેજો તો મજા આવશે. તમને મિત્રો જો સરોઠી બરોઠી ન જડે તો મને કોમેન્ટ કરજો, હું તમને કહી દઈ. મારી પાસે ઘણી બધી સરોઠી પડી છે, હું તમને આપવાનો છું. કેમ કે થોડીક આપું તો તમારે બી સી જાય. જો આવી જગ્યા હોવી જોઈએ, જો આ જગ્યા બતાય, આવા કાંટાળી જગ્યા છે ને એમાં બહુ સરોઠી છે. તો તમે ગોતજો ને ન જડે તો સંપર્ક કરજો. અને સરોઠી હવે ખવડાવવાની વાત કરું ને તો તમારે વિયાણા પછી જળ પડી જાય, પડે તો નહીં તો જ વાત છે, તો ખવડાવવાની. તો તમારા માટે દેશી ઉપાય હા એટલે આ મફતનો કહેતો હતો ને એ જ છે. તો તમારે આ સરોઠી ભેગી કરી લેવાની ને આને ખવડાવવાની તમારે 100થી 150 ગ્રામ. કેટલી? 100થી 150 ગ્રામ સરોઠી ખવડાવશો પછી તમારે એ 2થી 3 કલાક હશે તો જળ પડી જશે. 100% ગેરંટી આપું છું મિત્રો, ચોક્કસ પર અનુભવ કરજો, કારણ કે આમાં જરાય એટલે જરાય પૈસા નથી. કેમ કે મારી છેલ્લા કારક જ ખોટી પડી આજ સુધીમાં, મારી છેલ્લા મિત્રો કોઈ દિવસ ખોટી નથી પડી. એટલે તમે 100% અનુભવ કરજો અને તમારા સફળતાપૂર્વક આ અનુભવ સક્સેસ જશે. આમાં તમારા ખર્ચની વાત કરી તો ખર્ચ નથી. ને આ સરોઠી તમારે વધુમાં વધુ તમારે છે ને મિત્રો ગોતી લેજો, કેમ કે જેને પશુપાલન હોય એને તો તમારે આ કરજો, આ કરજો. ને આ વાત મેં ખેડૂત મિત્રો કરી છે ને કે આ સરોઠીથી જળ પડી જાય, અમુકને ખોટું લાગતું હોય છે ને અમુકને એમ લાગશે ફેંકવું હોય છે, પણ એવું જરાય નથી. તમે અનુભવ કરજો એટલે તમને વિશ્વાસ આવશે. ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે કરી નાખજો, પછી તમને એમ થાય કે આ ખોટું છે તો અનસબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે બે બદલે તમને સ્વીટ આપીએ છીએ. તો આ સરોઠી હું તમને આમાં ક્લિપ મેકી દઈ. અમુક ખેડૂત મિત્રો નહીં ખબર હોય, અમુકને તો ખબર હશે પણ અમુકને ન હોય પશુપાલન મિત્રોને, તો આ હું ક્લિપ મેકી દઈ એટલે તમને ખબર પડે ગોતવામાં. તો ચોક્કસ પણ હું મેકી દઈ. અને આજનો વીડિયો આપણે બહુ મોટો નથી બનાવતા, કેમ કે ઇમ્પ્રેશન જેટલું આપણને નોલેજ હોય એવું જેટલી એવડો જ વીડિયો બનાવીને આપણે ખોટા ફાંકા મારીને 10 મિનિટના 15 મિનિટના આપણે બધાની કોઈ વીડિયો નથી કરતા. તો આ 4 4.5 મિનિટનો શો છે તો અહીંયા પૂરો કરીશ. આશા કરું છું કે મારા પશુપાલન મિત્રો અથવા ખેડૂત મિત્રોને આ મારો વીડિયો ગમ્યો હશે તો મારી ચેનલને લાઇક કરશે અને સબસ્ક્રાઈબ કરશે. અને મળીએ બીજા નવા નવા આવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.